નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અ, દેવેનભાઈ રાઠોડ અ, ફરિયાદીએ એક ફરિયાદ દાખલ કરેલી છે, અ, જેમાં તેઓના પિતાશ્રી ધીરુભાઈ રાઠોડ અ, ઘરેથી કહીને ગયા કે હું અ, કિશન ચુડાસમા, મનહર ખસિયા અને રાહુલ પરમાર સાથે હું જે અ, નજીકના જે છે તળાજા ગામે અ, હીરાના વેપારીને મ- મળવા માટે જઈએ છીએ અને આ જે ધીરુભાઈ રાઠોડ એ અ, હીરાના દલાલ હોય તેઓના તમામ મિત્રો સાથે અ, તળાજા ગામે જાય છે. બાદ મેં તળાજા ગામેથી અ, એ લોકો વચ્ચે કંઈ બોલાચાલી થાય છે અને આ કામે જે અ, તેઓના જે પુત્ર જે છે તે આ ધીરુભાઈનો અવારનવાર કોન્ટેક કરતા તેનો મોબાઈલ બંધ મળે છે. આ કામે એના સાહેબ જે છે દિનેશભાઈ જાદવ, તે બી આ ધીરુભાઈનો કોન્ટેક કરતા તેઓનો મોબાઈલ બંધ મળે છે અને મોડી રાતે અ, બાબરા પોલીસ સ્ટેશનના ધરાઈ ગામે જે નાઇટમાં જે અ, પોલીસ કર્મચારીઓ હતા તેઓ આ અવાવરું વિસ્તારમાં અ, મોટી આગ લાગેલી હોય એવું તેઓને જણાવતા આ વિસ્તારમાં જાય છે અને ત્યાં ત્રણ ઈસમો મળે છે અને એક લાશ મળે છે. તો તેઓની વિસ્તૃત રીતે પૂછપરછ કરતા આ કામે જે અ, મૃત્યુદેહ છે તે ધીરુભાઈ રાઠોડનો છે અને જે ત્રણ ઈસમ જે છે એ કિશનભાઈ ચુડાસમા, મનહર બસિયા અને રાહુલ પરમાર અ, નામના માણસો છે. અ, સાથે અ, તેઓને જે હીરા બી અ, પોલીસે રિકવર કરેલા છે અને ત્યાં ગાડી પડેલી હોય અ, ત્યાંથી અ, જે લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈસી એ આ કામગીરી કરેલી છે. તેના કામે અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અ, હત્યાનો બનાવની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે.
પેલા તમારું નામ?
રાઠોડ ભૂપતભાઈ ઉકાભાઈ મારું નામ છે, મારા મોટા ભાઈ છે. આ લોકો કાલ બપોરે ત્રણ વાગ્યેથી ઘરેથી નીકળ્યા અને લઈ ગયા છે. જોયલ સર્કલ ગાડી એની ટુ વ્હીલ મુકાવી છે અને ત્યાંથી ફોર વ્હીલમાં લઈ ગયા છે.
કોણ લઈ ગયું હતું?
હવે લઈ જવાવાળા વ્યક્તિને પાછા અમે નથી ઓળખતા, પણ એને હારે રહેવાવાળા જ હોય છે. ત્રણ જણા છે એવામાં.
શું લેવા લઈ જવામાં આવ્યા હતા? કારણ
હીરા હીરાનું જોખમ એની પાસે હતું, બજારનું, હીરા બજારનું કરતા, દલાલીનું કરતા, જોખમ એની હારે હોય જ છે.
અત્યારે કાંઈ એમની લાશ મળી એવું કાંઈ જાણવા મળ્યું?
અત્યારે બાબરા પાસેથી લાશ મળી એવી સમાચાર છે.
તમને શું લાગે છે?
એ લોકોએ અપહરણ કર્યું.
અપહરણ કરીને, અપહરણ જ કર્યું તો અપહરણ કરીને મારી નાખ્યા છે.
ક્યાંથી લઈ ગયા હતા?
જોયેલ સર્કલેથી લઈ ગયા હતા, ભાવનગર જોયેલ સર્કલેથી અપહરણ કરી લઈ ગયા છે.
કાના રહેવાનું?
આદાનગરના. મારા મોટા ભાઈ જ છે આ ભાઈ.
હીરામાં છે?
એ હીરામાં છે લગભગ પંદર વર્ષથી, પંદર વીસ વર્ષથી છે, દલાલીનું કરે છે.